દાહોદમાં નકલી કચેરી કૌભાંડમાં મોટા સમાચાર. નકલી કચેરી કૌભાંડમાં વધુ એક અધિકારીની ધરપકડ કરવામાં આવી. તત્કાલીન પ્રયોજના વહીવટદાર સંજય પંડ્યાની ધરપકડ. થોડા દિવસો પહેલા પોલીસે ચાર્જશીટ કરી હતી રજૂ. સાત બેંક્સના અકાઉન્ટ્સના બસો સ્ટેટમેન્ટ સામેલ કરાયા હતા. અઢાર પોઈન્ટ ઓગણસાઠ કરોડનું કૌભાંડ વધીને પચીસ કરોડને પાર થયું હતું. હેમલ પંચાલ જોડાઈ ગયા છે. હેમલ, આ અધિકારીની શું સંડોવણી, કઈ રીતે સંડોવણી હતી આ કચેરી કૌભાંડમાં?
ચોક્કસ પ્રતિ વાત કરીએ તો જે છોટાઉદેપુરમાં નકલી કચેરી કૌભાંડનો જે મામલો જે છે સામે આવ્યો હતો, ત્યારબાદ જે છે દાહોદની અંદર પણ નકલી કચેરીનો રેલો જે છે દાહોદની અંદર આવ્યો હતો. દાહોદની અંદરથી છ જેટલી નકલી કચેરીઓ ઝડપાઈ હતી. ત્યારે તે વખતના જે તત્કાલીન પ્રાયોજના વહીવટદાર અધિકારી સંજય પંડ્યા હતા તેમની ધરપકડ કરવામાં આવી હતી. બે હજાર બાવીસથી બે હજાર ત્રેવીસ દરમિયાન તેઓ પ્રાયોજના વહીવટદાર તરીકે દાહોદની અંદર ફરજ બજાવતા હતા. સંજય પંડ્યા જેઓ છે તેઓ અલગ અલગ જે ગ્રાન્ટો છે તેની ઉપર ફાળવણી કરવામાં આવી, તેમના દ્વારા એ ગ્રાન્ટોની ફાળવણી કરવામાં આવી. તેને લઈને આજે કેટલાય સમય પછી તેઓ ફરાર હતા અને જેને લઈને આજે પોલીસે ગત મોડી રાત્રે તેઓની ધરપકડ કરી છે. ખાસ કરીને કૌભાંડની અંદર પોલીસે થોડા દિવસો પહેલા ચાર્જશીટ દાખલ કરવામાં આવી હતી, જેની અંદર સાત બેંકોના એકાઉન્ટ અને તેની અંદર સામેલ બસો જેટલા સ્ટેટમેન્ટો સામેલ કરવામાં આવ્યા હતા. સમગ્ર જે કૌભાંડ જે છે અઢાર પોઈન્ટ ઓગણસાઠ કરોડનું કૌભાંડ જે વધીને પચીસ કરોડને પાર થયું હતું. ખાસ કરીને આ જે કેસની અંદર એક પૂર્વ આઈએએસ બાબુ નીનામા હતા, તેઓની ધરપકડ કરવામાં આવી. તે સહિત અગિયાર જેટલા આરોપીઓની પોલીસે ધરપકડ કરી અને તપાસ હાથ ધરી હતી. જી.
આભાર તમામ વિગતો માટે.